નર્મદામાં સીઆર પાટીલના હસ્તે રિબિન કાપી કમલમનું ઉદ્ઘાટન કરાયું. આ સાથે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા સીઆર પાટીલના હસ્તે ખેસ પહેરી ભાજપમાં જોડાયા હતા. આજરોજ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ રાજપીપળાની મુલાકાતે આવ્યા હતા, ત્યારે તેઓ હરસિદ્ધિ માતાના મંદિરે પહોંચી માતાજીને દર્શન કરી તેઓ કાર્યકર્તાઓ દ્વારા આયોજિત બાઇક રેલી સાથે કાર્યક્રમમાં પહોંચ્યા હતા. ત્યારે કાર્યાલય મંડપ પાસે મહિલા મોરચાની બહેનો દ્વારા પુષ્પ વર્ષા કરી સીઆર પાટીલનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ અંદાજિત 6 કરોડના ખર્ચે નિર્માણ પામેલા કમલમનું સીઆર પાટીલના હસ્તે રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના કાર્યકારી અધ્યક્ષ ઇમ્તિયાઝ કાદરી સહિત નગરપાલિકાના વિપક્ષના નેતા શાહીનુર પઠાણ સહિત કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ સીઆર પાટીલના હસ્તે ખેસ પહેરી પાર્ટીમાં જોડાયા હતા.
કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાવાનું મારું એક જ હતું કે ભાજપ દ્વારા વિકાસના કામોમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, તેમજ ભાજપ દ્વારા દરેક સમાજને એક આંખે જોવામાં આવે છે, મીન્સ કે બધાને એક સાથે જ સાથે રાખવામાં આવે છે ને કોઈ ભેદભાવ બી રાખવામાં આવતો છે નહીં. લાસ્ટ 2.5 વર્ષમાં જે વિપક્ષમાં રહીને બી મેં કામ કરાવ્યા છે, જો કે શક્ય તો નથી, પણ તો બી ભાજપે મને કરીને આપ્યા છે. એ નીતિથી પ્રભાવિત થઈને હું ભાજપમાં જોડાઈ.
નર્મદા જિલ્લાનું હૃદય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું હૃદય, અહીંયા જે કાર્યાલયનું લોકાર્પણ થયું છે, ત્યારે આ કાર્યાલયના માધ્યમથી છેવાડાના માનવી સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયેલા કામો કરવા માટે કટિબદ્ધ છે.
તમારા વિસ્તારમાં હાલ ખાસ જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જે ભાજપમાં જોડાઈ રહ્યા છે, એ બાબતે શું કહેશો?
એ તો ભારતીય જનતા પાર્ટીમાં એમનું અમે સ્વાગત કર્યા છે. નરેન્દ્ર મોદી સાહેબના કામથી પ્રેરાઈને વિકાસની યાત્રામાં એ સહભાગી થવા માટેનો.